આજ આપને swaraj આઠસો પંચાવનમાં થ્રેસર ચાલુ કર્યું છે, સોયાબીનમાં ચાલુ કર્યું છે. વરસાદ આવ્યો ત્યારે વરસાદ આવી ગયો એટલે આ રહી ગયો તો એની હિસાબે આ ફૂંકાય પોળું કરીને ફૂંકાઈ ગયું હતી. આજ ચાલુ કર્યું છે ને આપને આમાં ડીઝલની એવરેજે પણ આજ માપવાની, આમાં ફૂલ ટાંકી કરીને ચાલુ કર્યું હતું ને આજ વાંધો નહીં આવતો, બહુ ગાર નહીં નડતો, મીડિયમ મીડિયમ છે. આ રીતના હાલે છે, આટલો ઓર ઉપાડે છે ને અમારે બાપભાઈ ઓરવામાં હે, માથે ચડી ગયા છે. ઓરાઈ તો હવે હોનો જાય છે પાથરા, પણ બાપભાઈ અહીંયા ઊભા છે, નવરા હે તે. આ રીતના હાલે છે. ને આ વરસાદના જુઓ બટાઈ ઘણા ગયા. આ જોઈ લ્યો, આમાં પચીસ ટકા દાણા છે ને બટાઈને ઓલા ખરાબ થઈ ગયા છે. આમાં ખેડૂતોને કાંઈ નુકસાનીનો પાર નહીં આ માવઠામાં. જોઈ લ્યો કેવા દાણા નુકસાની છે આમાં કાંઈ. આ રીતના હાલે છે. ચોખા તો કમ્પ્લીટ આવે છે, પણ બટાઈ ગયા એની હિસાબે દાણા ઓલા થઈ ગયા છે. પચીસ ટકા જેવા દાણા ખરાબ થઈ ગયા છે. શ્રી બાલાજી થ્રેસર હે આપને ચાલુ હે, આજથી કર્યું છે. ને પાછળ કોક કોક સિંગું આવે છે, એ પાછળ નીકળતી આવે છે. આજ આપને swaraj આઠસો પંચાવનમાં થ્રેસર ચાલુ કર્યું છે. કેટલું ડીઝલ એવરેજ આવે એને પણ આપને એવરેજ કાઢશે. આજે બહુ વાંધો નહીં આવતો, કાંઈક ફૂંકાઈ ગયું છે એટલે ઓર ઠાવકો લઈએ, ઠીક લઈએ એમ તો. ડાયરેક્ટ ટોલી ભરવાનું કર્યું ચાલુ.